સુરતના પુણા ખાતે ભાજપના મહામંત્રી રમેશભાઈ વાણિયાએ પોતાના જન્મદિવસ યાદગાર બનાવવા માટે અનોખું આયોજન કર્યું. શું હતું આયોજન, જોઈએ. લોકો પોતાના જન્મદિવસને ખાસ બનાવવા માટે અનેકો ખર્ચ કરતા હોય છે અને તમામ ખર્ચ ફાલતુ કરતા જોવા મળે છે. પોતાની મોજશોખ માટે લોકો આ ખર્ચ કરતા હોય છે, પરંતુ સુરતના ભાજપના મહામંત્રી રમેશભાઈ વાણિયાએ પોતાના જન્મદિવસ નિમિત્તે વિધવા બહેનોને સહાય કરી છે. વિધવા બહેનોને 15 જેટલા ફોર્મ ભરાવી તેમના ફોર્મમાં થતો તમામ ખર્ચ, જે અંદાજિત 900 જેટલો એક ફોર્મ દીઠ થયો છે, તે રમેશભાઈએ સ્વખર્ચે ઉઠાવી માનવતાનું કામ કર્યું હતું, જેથી વિધવા બહેનોને દર મહિને સરકાર તરફથી વિધવા સહાયનો લાભ મળી શકે. આ કાર્યક્રમમાં ભાજપ કામરેજના ધારાસભ્યો વીડી ઝાલાવાડિયા, અજયભાઈ સોંડાગર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધારાસભ્યએ પોતાના તમામ કાર્યકર્તાઓને અપીલ કરી છે કે પોતાના જન્મદિવસ નિમિત્તે ખોટા ખર્ચ ન કરી કોઈને મદદરૂપ થવું તેવું કાર્ય કરી જન્મદિવસને યાદગાર બનાવો.
આમ તો જન્મદિવસ વર્ષમાં આવતો જ હોય છે, પણ આ વખતે કંઈક વિશેષ કરવાનું એવું મન થયું કે જેથી કરીને લાંબા સમય સુધી લોકો આપણા જન્મદિવસને યાદ રાખી શકે. એના માટે આજે રાજ્ય સરકારની જે વિધવા સહાય યોજના ચાલી રહી છે એના અંતર્ગત મેં મારા જન્મદિવસની વખતે એવો સંકલ્પ કર્યો કે આમાંથી આપણે 15 બહેનોને વિધવા સહાયની જે કંઈ પણ જરૂરિયાતો હોય એમના ફોર્મ ભરાવીએ અને એમને આપણે લાંબા ગાળા સુધી રાજ્ય સરકારની આ યોજનાનો લાભ મળે એવું આયોજન અમે આજના દિવસે ગોઠવેલું છે.
વિધવા સહાયનું ફોર્મ ભરી અને એમને સરકારની યોજનાનો લાભ અપાવવો, તેમજ અનેક બાળકોને પણ આજના જન્મદિવસ નિમિત્તે એમણે એક એવો સંકલ્પ લીધો છે કે 2 લાખની પોલિસીનો વીમો ઉતારી અને ઘર ઘર સુધી જે જરૂરિયાતમંદ લોકો હોય એમને 2 લાખનું વીમાનું પ્રીમિયમ ભરી અને એમનો જન્મદિવસ નિમિત્તે આજનો એમણે જે કાર્યક્રમ ઉજવ્યો છે અને ખૂબ સરળતાથી અને સાદાઈથી, તો એમને રમેશભાઈને હું ખૂબ ખૂબ આ તબક્કે જન્મદિવસની શુભકામનાઓ આપું છું.
રાકેશ વાસિયા સાથે મનીષ સોલંકી, સુરત.